તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 આંકડાશાસ્ત્ર વિષયની બ્લુ પ્રિન્ટ એટલે કે પેપર સ્ટાઇલ આ રીતે રહેશે. અહીંયા તમને એકદમ વ્યવસ્થિત અને સ્પષ્ટ સમજાય તે રીતે આપણે લખ્યું છે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે અને કયા ક્રમ ઉપર એ દાખલો કે એમસીક્યુ કે પ્રશ્ન હોઈ શકે છે. અહીંયા આપણે સેક્શન વાઇઝ લખ્યું છે કે A B C D E F section આપણે છે. દરેક સેક્શનના ગુણ છે. એ સેક્શનમાં બધા એક ગુણના, બી સેક્શન પણ એક, સીની અંદર બે ગુણના પ્રશ્ન અથવા દાખલા હશે, ડી ગુણની અંદર પણ ત્રણ ગુણના બધા પ્રશ્નો અને ઈ ગુણની અંદર ચાર અને એફની અંદર પાંચ ગુણના પ્રશ્નો હશે. સૂચક આંકમાંથી આપને ખ્યાલ હોવો જોઈએ કે બે એમસીક્યુ પૂછાશે, એટલે કાઉન્સમાં મેં લખ્યું છે બે, એટલે કે બે પૂછાશે, એકનો એક માર્ક, બરાબર? એટલે બે એકુ બે, બે થશે. તો સેક્શન એની અંદર કયા ચેપ્ટરમાંથી કેટલા એમસીક્યુ પૂછાશે સ્પષ્ટ એકદમ આપને સમજાઈ જાય એ રીતે લખ્યું છે અહીંયા કે સૂચકાંક, સહસંબંધ, નિયત સંબંધ, સામયિક શ્રેણી, સંભાવના સુધી બે એમસીક્યુ, સંભાવના વિતરણ અને પ્રમાણિત વિતરણમાંથી ત્રણ ત્રણ એમસીક્યુ પૂછાવાના છે. લક્ષ અને વિકલનમાંથી બબે એમસીક્યુ પૂછાશે. આ રીતે ટોટલ થયા 20 એમસીક્યુ, એટલે સેક્શન એની અંદર 20 પ્રશ્નો થયા એટલે 20 માર્કનો થયો. જ્યારે સેક્શન બી ની અંદર 10 પ્રશ્ન આપણે હોય છે. દરેક ચેપ્ટરમાંથી લગભગ મેજોરિટી એક જ છે, પણ પ્રમાણિત વિતરણ ચેપ્ટરમાંથી બે પ્રશ્ન પૂછાશે, એટલે 9 ચેપ્ટર છે ને એકમાંથી બે એટલે 10 થયા. ટોટલ સેક્શન એ અને બીમાંથી 30 માર્કનું થયું. હવે ખાસ આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે જનરલ ઓપ્શન સાથે આપણે કઈ રીતે પૂછાતું હોય છે. સેક્શન સીની અંદર દરેક ચેપ્ટરમાંથી મોટે ભાગે બબે છે અહીંયા સુધી, સંભાવના સુધી, ઓલા સંભાવના વિતરણ સુધી. પ્રમાણ વિતરણમાંથી બે માર્ક્સની અંદર એક પણ પ્રશ્ન કે દાખલો પૂછાશે નહીં. લક્ષમાંથી બે પ્રશ્ન હોય છે, એકના બે માર્ક્સ, એટલે ટોટલ 4 ગુણ થયા. હવે પ્રશ્ન પણ હોઈ શકે છે અને દાખલો પણ હોઈ શકે. થિયરી સેક્શન સીની અંદર જનરલ ઓપ્શનવાળી પેપર સ્ટાઇલ 2 વર્ષ ત્યાં થઈ છે, તો ખાસ કરીને આપણે થિયરી ખાસ પાકી કરીશું કે જેથી કરીને આપણા માર્ક્સ જાય નહીં. તો ટોટલ આપણે અહીં કીધું છે કે વિકલન સાથે 9 પ્રશ્ન પૂછાશે સેક્શન સીની અંદર, એટલે જનરલ ઓપ્શન સાથે 18 માર્ક્સ થયા. 9માંથી કોઈ પણ 7 લખવાના છે, એટલે 14 માર્ક્સનો સેક્શન સી થયો. હવે કોઈ પણ 9માંથી માની લો કે બે દાખલા પૂછાયા, તમારે 7 તો લખવા જ પડશે, એટલે બે દાખલા તો 5 થિયરી તમને આવડવી જોઈએ. 3 દાખલા પૂછાયા, તમારે લખવાના 7 છે, તો 4 થિયરી આવડવી જોઈએ. તો ખાસ કરીને સેક્શન સી માટે નાની જે થિયરી છે દરેક ચેપ્ટરમાંથી આપણે તૈયાર કરીશું.
સેક્શન ડીની અંદર એ રીતે 3 ગુણના બધા દાખલાઓ કે એકાદા બે પ્રશ્ન પણ પૂછાતા હોય છે. તો સૂચકાંકમાંથી બે દાખલા પૂછાય છે, એકના 3 માર્ક્સ એટલે 3 2 6. સહસંબંધ, નિયત સંબંધ, સામયિક શ્રેણી, સંભાવનામાંથી 3 દાખલા પૂછાશે. એકના 3 માર્ક્સ એટલે 3 3 9 માર્ક્સનો એ સંભાવના ચેપ્ટરનો સેક્શન ડીનો વિભાગ બનશે. પછી બે દાખલા, એક ટોટલ 12 દાખલા કે પ્રશ્ન સહિત આપણે પૂછાતું હોય છે. એકના 3 માર્ક્સ 36 માર્કનો સેક્શન ડી જનરલ વિકલ્પ સાથે. હવે આપણે લખવાના તો કોઈ પણ 8 જ એમાંથી છે. 8 3 24 એટલે 24 માર્કનો સેક્શન ડી થયો. તો આમાં કદાચ થિયરી વધુ પૂછાતી હોતી નથી, કદાચ ઓપ્શનમાં પણ નીકળી શકે છે. સેક્શન ડી માટે થિયરી ઓપ્શનમાં નીકળી શકશે. હવે સેક્શન ઈ પેલા વિભાગમાંથી વિભાગ એકના જે 4 ચેપ્ટર છે એમાંથી એક પણ દાખલો પૂછાશે નહીં 4 માર્ક્સની અંદર. ફક્ત વિભાગ બીમાં જ આપણે કરવો પડશે. એમાં પણ સંભાવના વિતરણમાંથી કાંઈ નથી. પ્રમાણે વિતરણમાંથી 2 માર્ક્સ 2 દાખલા પૂછાય છે. એકના 4 માર્ક્સ એટલે 4 દૂના 8 માર્ક, એક દાખલો લક્ષમાંથી, એક દાખલો વિકલનમાંથી, ટોટલ 4 દાખલા, ચોકે ચોકે 16 માર્ક્સ, પણ લખવાના 3 જ છે. તો આપને સજેસ્ટ કરું છું કે પ્રમાણે વિતરણ તમારે કરી જવાય. એમાં ખાસ કરીને વિભાગ ડી કરી જાઓ એટલે પછી ઈ અને એફની જરૂર નથી. વિભાગ ડીમાંથી તમને બંને દાખલા અથવા બંને એના જેવા દાખલા ઈ અને એફની અંદર છે મોટે ભાગે, એટલે એકે આવડી જાય. લક્ષ વિકલનમાંથી કોઈ પણ એક ચૂઝ કરાય. આપણે લક્ષ સહેલું પડે છે, અવયવ આવડે છે તો લક્ષ કરાય, 3 દાખલા થઈ ગયા, વિકલન છોડી દેવાય. અને વિકલન પણ સરળ છે, પણ આમ છતાં કોઈક વિદ્યાર્થીને વિકલન અઘરું લાગે છે તો વિકલન છોડી દેવાય, લક્ષ કરાય. અને લક્ષ અઘરું પડે છે તો વિકલન કરાય. આ બંને તમારે કરવા જ પડશે. આના સિવાય પ્રમાણ વિતરણ સિવાય વિકલ્પ નથી, કારણ કે આ બે એક એક કર્યું તો પ્રમાણ વિતરણ તો 2 દાખલા છે, છૂટી જશે. એટલે પ્રમાણે વિતરણ ફરજિયાત કરી જવાય. અને એમાં પણ આઈએમપી આપું છું, સેક્શન ડી કરી જાઓ ચોપડીનો એટલે તમારે આવી ગયું. ત્યારબાદ વિભાગ એફની અંદર એ પહેલા ચેપ્ટરમાંથી એક દાખલો 5 માર્ક્સ, 2 દાખલા એકના 5 10 માર્ક, ત્રીજા ચેપ્ટરમાંથી એક 5 માર્ક્સ, ચોથા ચેપ્ટરમાંથી 2, ટોટલ 6 દાખલા પૂછાય, ઓપ્શન સાથે 30 માર્ક. પણ તમારી પાસે 4 જ લખવાના ચાન્સીસ છે. એકના 5 4 એટલે 5 4 20 થયા કહેવાય. હવે ચેપ્ટર વાઇઝ આપણે ગુણ જોઈએ કે જો જનરલી માર્ક છે ને આ રીતે છે 12 12 12 12 12 10 10 10 10, ટોટલ 9 ચેપ્ટર 100 માર્ક્સ. પણ જનરલ વિકલ્પ સાથે કયા ચેપ્ટરનું વધુ ભારણ આપ્યું છે આ લોકોએ, તો પહેલા ચેપ્ટરમાંથી 16 માર્ક્સનું પૂછાય, બીજું ચેપ્ટર 18 માર્ક્સ, ત્રીજું 16 અને ચોથું 18. હવે ખાલી પહેલો ભાગ એક કરી જઈએ આંકડાશાસ્ત્ર વિષયમાં, 16 ચોકું 64, 67, 68, 69, ઓહો 70 માર્ક્સનો સેક્શન એ થયો કહેવાય. 70 માર્ક્સનો ફક્ત 4 જ ચેપ્ટર કરી જઈએ એટલે લગભગ તો જે નાપાસ થવાની બોર્ડર રેખા ઉપર નાપાસ તો નહીં જ થાય, પણ 50+ 60+ માર્ક આવી શકે છે.
68 માર્કનો વિભાગ એ થયો, 68. બાકીના જે છે વિભાગ બીની અંદર 5 ચેપ્ટર છે. 14 માર્ક્સ સંભાવના, 12 માર્ક્સ સંભાવના વિતરણ, 13 માર્ક્સ પ્રમાણ વિતરણ, 11 માર્ક્સ લક્ષ અને 12 માર્ક્સ વિકલન. તો આ છે બ્લુ પ્રિન્ટ. અહીં નોંધ મેં લખી છે બે, તમને દેખાય રીતે કે કૌંસમાં આપેલા અંક પ્રશ્નોની સંખ્યા છે, કૌંસમાં એટલા પ્રશ્ન પૂછાશે અને કૌંસની બહાર આપેલા અંક એક ગુણ દર્શાવે છે, એના ગુણ છે. એટલે ટોટલ 100 ગુણ, જનરલ ઓપ્શન 130 માર્ક થાય છે. 68 માર્કનો તો આપણે ભાગ એક જ થશે. એટલે હું વિદ્યાર્થી, નબળા વિદ્યાર્થીની સલાહ સૂચન આપું છું કે જો આંકડાશાસ્ત્ર વિષયમાં પાસ થવું હોય, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ નાપાસ થતા હોય છે, પહેલો સેક્શન કરી જશે. તો આપને નમ્ર વિનંતી કે પહેલો ભાગ ઉપર ભારણ વધારે મૂકજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળીશું, ત્યાં સુધી સખિયા સાહેબના જય સ્વામિનારાયણ.